અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલા દેવરાજધામ ખાતે ભાદરવા સુદ બીજ નિમિત્તે ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું. મોડાસા નજીક આવેલા બાજકોટ ગામે દેવાયત પંડિતની સમાધિ સ્થળ એવા દેવરાજધામ ખાતે ભાદરવા સુદ બીજને લઈને દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી. બાર બીજના ધણી શ્રી રામદેવજી ભગવાનના પ્રાગટ્ય દિવસ નિમિત્તે દેવરાજધામ ખાતે પરંપરાગત મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં ભજન, ભોજન અને ભંડારા સહિતના વિવિધ કાર્યક્રમોનો લાભો લેવા માટે દૂર દૂરથી ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ભાવિ ભક્તો પગપાળા સંઘ લઈને દેવરાજધામ ખાતે આવી પહોંચ્યા હતા અને નેજાઓ મંદિરે ચડાવી હતી. ભક્તો સંત શ્રી દેવાયત પંડિતની જીવિત સમાધિ અને મંદિરના ગાદીપતિ સંત શ્રી ધનેશ્વર ગિરી બાપુના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
અહીંયા આજે દેવરાજ ધામની અંદર જે વર્ષોથી ભાદરવા સુદ બીજનો ભોજન ભંડારો, નેત્ર નિદાન કેમ્પ, પછી સંતવાણી મહોત્સવ, નેજા મહોત્સવ અહીંયા ઉજવાઈ રહ્યો છે. કેટલાય વર્ષોથી વ્યસન મુક્તિના કાર્યક્રમો, આખ્યાનો, રામા મંડળો કેટલાય વર્ષોથી અહીંયા ઉજવાય છે. હજારો ભક્તોએ આજે લાભ લીધો છે દેવરાજ ધામની અંદર. અહીંયા મહંત શ્રી ધનેશ્વર ગિરી બાપુના સાનિધ્યમાં હજારો ભક્તોએ અહીંયા લાભ લીધો છે. અને અહીંયા સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિની જગ્યા છે, મા દેવલદેની સમાધિની જગ્યા છે. હસ્ત કળશ જે રામદેવજી બાપાની સ્થાપના કરી હતી, એ અહીંયા રામદેવજી બાપાએ દેવાયત પંડિતને હાથો હાથે કળશ આપેલો છે. હસ્ત કળશ મંદિર છે, મા પુણ્યગીરીનું મંદિર છે અને અમારા દસનામી સમાજની 17 સમાધિઓ અહીંયા આવેલી છે. આજે હજારો ભક્તોએ ભોજન ભંડારાનો લાવો લીધો છે. જય અલખધણી, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ.